Vadodara મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમે સપાટો બોલાવ્યો છે. હોળી ધૂળેટીનો પર્વ ગણતરીના કલાકો બાકી છે. લોકો મોટી સંખ્યામાં અલગ અલગ ચીજ વસ્તુઓનું બજારમાંથી ખરીદી કરતા હોય છે, ત્યારે નાગરિકોના આરોગ્ય સાથે ચેડા ન થાય તેની તકેદારી રાખતા આરોગ્ય વિભાગની ટીમ અલગ અલગ વિસ્તારોમાં ત્રાટકી છે. 3 જેટલી ટીમો કામે લાગી ગઈ છે અને તેઓ દ્વારા ખુલ્લા ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા વેપારીઓ સામે લાલ આંખ કરવામાં આવી છે. ખાસ કરીને હોળી ધૂળેટીનો પર્વ હોય એટલે અલગ અલગ જે ચીજ વસ્તુઓ છે તે બજારમાં વેચાતી હોય છે, જેમાં પતાસા, ખજૂર, ધાણી, ચણા આ તમામ ચીજ વસ્તુઓનું મોટા પ્રમાણમાં વેચાણ થતું હોય અને તેવામાં અખાદ્ય વસ્તુઓનું વેચાણ ન થાય તેનું ધ્યાન રાખતા આરોગ્ય વિભાગ દ્વારા આ એક આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. શહેરના અલગ અલગ વિસ્તાર, વાડી છે, ચોખંડી છે, એમજી રોડ, ન્યાય મંદિર અને માર્કેટ સહિતના વિસ્તારમાં આરોગ્ય વિભાગની ટીમ ત્રાટકી છે અને જ્યાં તપાસ કરવામાં આવી રહી છે. અખાદ્ય જથ્થો જણાઈ આવે તો તેનો નાશ પણ કરવામાં આવ્યો છે. કલરવાળી બિન આરોગ્યપ્રદ સેવૈયા જેનો 20 કિલો જેટલો જે જથ્થો હતો તે નાશ કરવામાં આવ્યો અને સાથે જ બિન આરોગ્યપ્રદ કલરવાળી ફ્રાઇમ્સ અને પતાસાનો 40 કિલો જથ્થાનો પણ નાશ કરાયો છે.
ખજૂર, સેવો અને અન્ય ચીજ વસ્તુઓનું.
આજરોજ વાડી વિસ્તારમાં ફૂડ સેફ્ટી ઓફિસરની એક ટીમ ચેકિંગ હાથ ધરેલ છે અને ત્યાં ધાણી, ચણા, ખજૂરની જે દુકાનો આવેલ છે તેમાં હું એ ચેકિંગ કરીને કેટલીક કલરવાળી વસ્તુ જેવી કે ફ્રાયમ્સ, ઘઉંની સેવો વગેરે વસ્તુ જે જોવા મળે તેનો તાત્કાલિક ધોરણે આશરે 20 કિલો નાશ કરેલ છે અને તે અંતર્ગત ધાણી, ચણા, ખજૂરના પણ નમૂનો લેવાની કાર્યવાહી.
શું શું સૂચનાઓ શું આપવામાં આવી છે ખાસ કરીને?
સૂચનાઓ તો એટલું કે જે લારીમાં ખાદ્ય તરીકે પેલા ખજૂરો જે ખુલ્લા રાખે છે તેઓને અમે કીધું કે તેનો ઢાંકીને રાખે, કારણ કે મેઇન રોડ છે એટલે ત્યાં ડસ્ટ જવાની શક્યતા પૂરેપૂરી હોય છે, એટલે તેઓને તે અંતર્ગત ઢાંકીને જ વેચે તેવી તાકીદ કરવામાં આવેલ છે. અને જે બેચ નંબર એવી વસ્તુ જે આ સમયમાં જૂની વસ્તુઓ પણ કેટલીક નીકળી જાય તે અંતર્ગત પણ એમને કીધેલું છે કે જે પ્રમાણે મેન્યુફેક્ચરિંગ ડેટ ને બધું જોઈને જ તમારે વસ્તુ લાવી અને ગ્રાહકોને આપવાની રહેશે.
એટલે કલરનો પણ નાશ કર્યો છે.
જી, જે 20 કિલો ફ્રાયમ્સ અને સેવની જે વાત કરું છું એની જે વાત, એમાં જ જે કલરવાળી વસ્તુ હતી તે અમે.
ખાસ કરીને જે હોળીનો તહેવાર છે, ગાંધીનગર ફૂડ એન્ડ ડ્રગ દ્વારા પણ ખાસ કરીને હોળીને અનુલક્ષીને જે આ ખજૂર, ચણા, ધાણી વગેરેનું જે વેચાણ થઈ રહ્યું છે, એનું પતાસા છે, પછી હરડા છે વગેરેનું જે ચેકિંગ થઈ રહ્યું છે, એમાં ખાસ કરીને ચોખાટી વિસ્તારમાં આજે જે તમામ લારીઓ છે, દુકાનોમાં ચેકિંગની કામગીરી હાથ ધરી છે. તેમાં દરેક વસ્તુના આપણે નમૂના પણ લઈએ છીએ. ત્યારબાદ જે ચેકિંગમાં કલરવાળી વસ્તુનો આપણે લગભગ 40થી 50 કિલો નાશ પણ કરાવે છે, જે ફ્રાઇમ્સ હતા એના, અને જે હરડાવાળા છે તેમને સૂચના આપી કે તમે કલરવાળા હરડા હટાવી લો.
સાહેબ, ખુલ્લામાં ખજૂરને બધું રાખ્યું છે, એ લોકોને શું સૂચનાઓ આપો?
અમે પણ જાણીએ છીએ ખોટી વસ્તુ છે, પણ હવે થોડું ઢાંકી રાખવા અમે સૂચના આપીએ છીએ. ગરીબ માણસો છે એટલે એમને સમજાવીએ છીએ તો એક બે વાર સમજે, ના સમજે પછી કાયદેસરની કાર્યવાહી કરશે.
અનસેફ કોઈ વસ્તુ દેખાશે તો ત્યાં?
ના ના, અનસેફમાં એવું છે કે આ ખજૂરને બધું છે એ નેચરલ વસ્તુ છે. ચણામાં કદાચ કલર હોય તો નમૂના પણ લીધા છે. જો અનસેફ આવશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં.